Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે વધેલા ભાતમાંથી ટેસ્ટી એવી નવી વાનગી બનાવીએ. જ્યારે ભાત વધ્યા હોય અને બાળકોને ભૂખ લાગે ત્યારે આ વાનગી ઝટપટ બનાવી શકાય છે. તો ચાલો આ વધેલા ભાતમાંથી નવી વાનગીની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો ચાલો આજે આપણે વધેલા ભાતમાંથી કંઈ યુનિક અને સરસ મજાની રેસીપી બનાવી. તો જ્યારે બપોરના જમવામાં ભાત વધે, કોઈ મહેમાન આવ્યો હોય, ભાત વધે, તો આપણે એને શું વેરાયટી બનાવી આપણને વિચાર થાય. તો આજે હું એના માટે એક સરસ યુનિક રેસીપી લઈને આવી છું. તો વેજીટેબલથી ભરપૂર આપણે બનાવવાની છે. તો મેં થોડા ભાત લીધા છે, પછી કોબીજ લીધી છે, કોથમીર, લીલી ડુંગળી, લીલું લસણ અને ગાજર અને કેપ્સિકમ અને આદુ મરચાંની પેસ્ટ. આનાથી આપણે સરસ મજાનો એક નાસ્તો બનાવીશું વધેલા ભાતમાંથી. તો મેં છે ને એક મિક્સી બાઉલ લીધું છે, તો એમાં આ ભાત છે ને આપણે એડ કરી દઈશું અને આ ભાતમાં આપણે બધા વેજીટેબલ પણ મિક્સ કરી દઈશું. તો આ કોબીજ છે, કેપ્સિકમ છે, તમે આમાં કંઈ પણ યુઝ કરી શકો વેજીટેબલ. આ ગાજર લીધા છે અને આ લીલી ડુંગળી છે, આ લીલું લસણ છે અને થોડી કોથમીર એડ કરશું અને આદુ મરચાંની પેસ્ટ મેં એક ચમચી લીધી છે ને એને આપણે એડ કરી દઈએ. હવે છે ને થોડા સૂકા મસાલા એડ કરી દઈએ. તો થોડું આપણે નિમક એડ કરશું અને ચાટ મસાલો એડ કરશું. એક ચમચી આપણે ગરમ મસાલો એડ કરશું. એક આખી ચમચી લાલ મરચું આપણે એડ કરશું. આ કાશ્મીરી મરચું છે એટલે કલર સરસ આવે. અને થોડી આપણે હળદર એડ કરશું અને એક ચમચી ધાણા જીરું પાવડર અને થોડી આપણે હિંગ એડ કરશું અને થોડું આપણે 1 કે 1.5 ચમચી જેટલું તેલ એડ કરશું. અને આ બધા મસાલાને છે ને પહેલાં આપણે મિક્સ કરી લઈશું. આપણે છે ને હાથથી જ મિક્સ કરશું એટલે એકદમ સરસ મિક્સ થાય. આપણે એકદમ સરસ બધા મિક્સ થઈ ગયા છે મસાલા. તો આપણે છે ને ચોખાનો લોટ લીધો છે, તો આપણે જેટલો જરૂર પડે ને એટલો જ આપણે એડ કરવાનો છે. મેં છે ને 1 કપ ચોખાનો લોટ લીધો હતો, એ બધો એડ કરી દીધો, કારણ કે આપણે બધા વેજીટેબલ નાખ્યા છે ને અને ભાત છે તો એમાંથી પાણી રિલીઝ થાય, જેમ આવી રીતે મસરીને એમ. તો જો બાઇન્ડિંગ સરસ આવી ગયું છે. હવે છે ને આપણે ઉપરથી લીંબુનો રસ થોડો એડ કરી દઈશું, એટલે મેં અડધું લીંબુ લીધું છે.
હવે છે ને આપણું મિશ્રણ એકદમ સરસ બાઇન્ડિંગવાળું થઈ ગયું છે. તો મેં છે ને હાથમાં થોડું તેલ લીધું છે, તો તેલવાળો હાથ કરીને ટીકીનો શેપ આપી દઈશ. કટલેસ પણ કહેવાય અને ટીકી પણ, તે તમે કેવું હોય કહી શકાય, એવો આપણે સરસ શેપ આપી દઈએ. આપણે છે ને એકદમ મસરશું ને એટલે ક્રેક વગરનો સરસ થશે. આ રીતે આપણે બધી કટલેસ વારી લઈશું અને ઉપરથી થોડા આપણે તલ એડ કરશું. આ રીતે આપણે બધી વારી લઈશું અને પ્લેટમાં મૂકતા જશું. આપણે છે ને ભાતની બધી કટલેસ બનીને તૈયાર છે. તો મેં છે ને તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. આપણે છે ને તેલમાં, ઓછા તેલમાં આપણે ફ્રાય કરી લઈશું. મેં છે ને એક પેનમાં તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે અને તેલ જો ઓછું જ લીધું છે, મેં વધારે તેલ નથી લીધું આમાં. તો હવે છે ને આપણે આ કટલેસ જેટલી આવે ને એટલી આપણે મૂકી દઈએ અંદર. હવે છે ને એક સાઈડ બ્રાઉન થઈ ગઈ છે, તો આપણે સાઈડ ચેન્જ કરી લઈએ. હવે છે ને પાછી આપણે સાઈડ ચેન્જ કરી લઈએ અને બંને સાઈડ આવી રીતે સાઈડ ચેન્જ કરી અને સરસ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે કૂક કરશું. હવે છે ને બંને સાઈડ ચેન્જ કરતા એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે આપણી કટલેસ. તો આપણે છે ને એને બહાર લઈ લઈએ એક એક પીસ. આ રીતે આપણે બીજી પણ તરી લઈશું. આપણે છે ને વધેલા ભાતમાંથી યુનિક અને ટેસ્ટી એવી આપણે રેસીપી બનાવી છે, જે કટલેસ છે. આ પહેલાં પણ મેં વધેલી રોટલીમાંથી રેસીપી એક તમારી સાથે શેર કરી છે મારી ચેનલ ઉપર, તો એ તમે જોઈ શકો છો. અને તમે વધેલા ભાતમાંથી કે વધેલી રોટલીમાંથી કઈ રેસીપી બનાવો છો તે પણ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
આપણે વધેલા ભાતમાંથી ટેસ્ટી એવી રેસીપી બનાવી છે. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ વધેલા ભાતમાંથી રેસીપી તમને કેવી લાગી. Thank you.